ભચાઉ ડિવિઝનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી કોમ્બિંગની કામગીરી કરતી ભચાઉ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ નાઓઈ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે શ્રી સાગર સાંબડા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક ભચાઉ વિભાગ ભચાઉ નાઓએ તારીખ સત્તર માર્ચના રોજ કોમ્બિંગ નાઇટનું ભચાઉ ડિવિઝન વિસ્તારમાં ત્રણ થી આઠ વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું હતું. જે કોમ્બિંગ દરમિયાન પૂર્વ કચ્છ ગાંધીધામના ભચાઉ વિભાગના ભચાઉ, સામખિયાળી, લાકડિયા, ગાગોદર, આડેસર, રાપર, બાલાસર, ખડીર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ત્રણ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર અગિયાર, પોલીસ કર્મચારીઓની સંખ્યા એકસો ત્રેવીસ નાઓની અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ કુલ અઢાર ટીમો બનાવી સરકારશ્રીએ ફાળવેલ બોડી વોર્ન કેમેરા, લાઠી, હેલ્મેટ અને ટોર્ચ જેવી પૂરતી સાધન સામગ્રી સાથે ડિવિઝનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલ, જે અલગ અલગ ટીમો દ્વારા સઘન સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અગાઉ પ્રોહિબિશન તેમજ ચોરી વગેરે જેવા અલગ અલગ ગુનામાં પકડાયેલા ઈસમોના મકાન ચેક કરી તેમજ વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં પ્રોહિબિશનના કેસો સંખ્યા ઓગણીસ, સીઆરપીસી કલમ એકસો નવની સોળ, સીઆરપીસી કલમ એકસો દસની તેત્રીસ, પ્રોહી ત્રાણુંની એકવીસ, પ્રોહી બુટલેગર ઉપર રેડ તેત્રીસ, જાણીતા જુગારી ઉપર રેડ અગિયાર, એમવી એક્ટ બસો સાતની નવ, વાહન ચેક ત્રણસો અઠ્ઠાણું, આઈપીસી કલમ બસો ત્ર્યાસીની બે, જાહેરનામા ભંગના કેસ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસની બે તેમજ શકમંદ ઈસમનો ચેક બાર, અવાવરુ જગ્યા ચેક બાર, એમસીઆર ચેક ચાલીસ તેમજ બી રોલ એ રોલના તેત્રીસ, હોટલ ધાબા ચેક પંચાવન, ભાડુઆત ચેક ત્રણ, બસ સ્ટેશન ચેક ચૌદ તેમજ ભંગારના વાડા ચેક તેર અને અન્ય કામગીરી આરટીઓ એનસી બે આ કામગીરી કરવામાં આવી હતી. સદર કોમ્બિંગની કામગીરી પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઓની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબ નાઓના સુપરવિઝનમાં ભચાઉ ડિવિઝનના અધિકારી શ્રી અને કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.